સાબરકાંઠા જિલ્લામાં તંત્ર રોડ બનાવવાની કામગીરી શરૂ તો કરે છે, પરંતુ તે કામગીરી મહિનાઓ અને વર્ષો સુધી પૂર્ણ થતી નથી. જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરમાં પણ કંઈક આવી જ પરિસ્થિતિ થઈ છે, જેને લઈને સ્થાનિક લોકો પરેશાન થયા છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
Rajubhai, શું પ્રોબ્લેમ થયો છે તમને?
આ રોડનું કામ ક્યારના લટકી પડ્યું છે. 12 મહિનાથી ચાલુ કર્યું છે, હજી પૂરું નથી કરી શક્યા આ લોકો. અને આમાં એક પ્રશાસકોની અને એકાઉન્ટેબિલિટી થવું જોઈએ, ફિક્સ થવી જોઈએ, જવાબદારી ફિક્સ થવી જોઈએ. દરની કેટલી ધૂળ ઉડે છે, એમ્બ્યુલન્સ આવે છે અને આ બધું અહીંયા કેટલા લોકો હેરાન થાય છે આના પાછળ.
નાના છોકરાઓને શ્વાસની તકલીફ થઈ જાય.
રજૂઆત કરી ખરી આ બાબતે કોઈ?
કેટલી વખત, કેટલી વખત. અને આમાં કોન્ટ્રાક્ટરે ખરેખર પાણી જ છોટવું જોઈએ અહીંયા, તો આ ઉડે તો ના કમસે કમ.
હમ હમ હમ.
નગરપાલિકા તંત્ર દ્વારા જે આ રસ્તાનું જે કામ કરવામાં આવી રહ્યું છે એ હાઈવેના ઉપરથી 1.5 ફૂટ ઊંચું કરવામાં આવ્યું છે. તો અમારી આ જે દુકાનો અહીંયા આવેલી છે એ દુકાનોમાં પાણી ભરાશે તો એની જવાબદારી કોની? બરાબર.
અત્યારે હાલ કઈ તકલીફ પડી રહી છે?
અત્યારે હાલ જે અહીંયા રોડ બની રહ્યો છે, છેલ્લા 6 મહિનાથી આ રોડ બની રહ્યો છે અને આ જેટલી આ ઉપર જે ગ્રીપ નાખેલી છે એના લીધે આખો દિવસ અહીંયા ધૂળ એટલી ઉડે છે. ખરેખર તો ટેન્ડરમાં એવી જોગવાઈ હોય છે કે ભાઈ દરરોજ તોકણ પાણી છાંટવું, પણ આજે આ લોકો કંઈક અહીંયા કરી રહ્યા નથી. તો તંત્રને તાત્કાલિક આના ઉપર કોઈ એક્શન લે તેવી અમારી માગણી છે.
અહીંયા ઘણા લાંબા સમયથી આ રોડનું કામ ચાલે છે. રોડનું કામ દિવાળી પર પૂરું કરવાનું હતું એવી વાત મળી હતી કે ભાઈ દિવાળી સુધીમાં કામ પૂર્ણ થઈ જશે. અહીંયા દિવાળીને પણ 2-3 મહિના થઈ ગયા. અહીંયા કામ ચાલુ હોવાના કારણે ડસ્ટિંગ એટલી ઉડી રહી છે અને જેના કારણે લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, લોકોના આરોગ્ય કથળી રહ્યા છે. અત્યારે શરદી ખાંસી અને અત્યારે ડબલ ઋતુ છે, વાયરલ ઇન્ફેક્શન અને આ સિવિલ પણ છે. અહીંયા ઇમરજન્સીમાં કોઈ પેશન્ટો આવતા હોય એમ્બ્યુલન્સની અંદર તો એ પેશન્ટોની પણ હાલત દિવસે દિવસે આ રોડના કારણે બગડે છે. આ કામ સત્વરે પૂરું કરવું જોઈએ. પ્રશાસનને વારંવાર રજૂઆતો કરવા છતાં આ કોઈ ધ્યાને લેતું નથી. તો આપના માધ્યમથી અમે પ્રશાસનને એક સંદેશ મોકલવા માગીએ છીએ કે ભાઈ આને ધ્યાનમાં લઈ અને સત્વરે કામ પરિપૂર્ણ કરે.
કેટલા સમયથી કામ ચાલુ છે? સ્થાનિક લોકોને શું તકલીફ પડે છે?
સ્થાનિક લોકોને જો અહીંયા રોડ ઉપર જે લોકોના મકાનો આવેલા છે, ઘરમાં ધૂળ ભરાય છે, એના કારણે લોકોના શ્વાસમાં પણ આ ધૂળ અંદર જાય છે, એના કારણે ફેફસાની પણ તકલીફ થાય છે, શરદી ખાંસીની પણ તકલીફ થતી હોય છે, નાના બાળકોને પણ ઇન્ફેક્શનના બધા પ્રશ્નો ઊભા થાય છે.
છોકરાને બહુ તકલીફ થાય.
આમ વારંવાર રજૂઆત કરે છે ત્યાં સ્થાનિકોને પણ આવા બધા ઘણા પ્રશ્નો છે, તો આ પ્રશ્નોનું સત્વરે નિરાકરણ થવું જોઈએ.